નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ 6, વિષય અંગ્રેજી, નવી સ્વ અધ્યયન પોથીનું યુનિટ નંબર 1 Health is વેલ્થની activity number 8. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર 8માં. એમાં છે પાર્ટ એમાં ઓબ્ઝર્વ the picture, એટલે તમને જે ચિત્ર આપ્યું છે તેનું નિરીક્ષણ કરવાનું છે. એન્ડ એટલે કે અને, ટીક the correct answer, એટલે કે જે તમને જવાબો આપ્યા છે એમાંથી સાચા જવાબ પર ટીક કરવાનું છે. Make sentences with the help of given example. તમને જે એક્ઝામ્પલ આપ્યું છે એના પરથી તમારે વાક્ય બનાવવાનું છે. એક્ઝામ્પલ આપેલું છે, તમે જે ચિત્ર જોઈ શકો છો એની અંદર એક ટેડી બિયર છે, એ બોક્સની કઈ પોઝિશનમાં છે એ પ્રમાણે તમને ત્રણ ઓપ્શન આપેલા છે. એક તો છે બિલો, ત્યાર પછી છે બિહાઇન્ડ અને અબોવ. બિલો એટલે કે નીચે, બિહાઇન્ડ એટલે કે પાછળ અને અબોવ એટલે કે ઉપર. તો જે ટેડી બિયર છે એ જે બોક્સ આપેલું છે એની પાછળની સાઈડ છે, બરાબર? તો એની અંદર સાચો જે ઓપ્શન આવશે એ બિહાઇન્ડની અંદર આવશે, એટલે કે એની નીચે જે સર્કલ આપ્યું છે એમાં આપણે ટીક માર્ક કરવાનું રહેશે. આના પરથી આપણે જે સેન્ટેન્સ બનાવી શકીએ કે "Teddy bear is behind the box", બરાબર? એવી રીતે આપણે બાકીના જે ચિત્રો છે એને આપણે નિહાળીશું. તમે જે ચિત્ર જોઈ શકો છો એની અંદર જે ટેડી બિયર છે એ બોક્સની નીચે છે, બરાબર? અથવા તો એક ટેબલની નીચે છે. તો જે તમને ત્રણ ઓપ્શન આપેલા છે, બિટવીન એટલે કે વચ્ચે, અંડર એટલે કે નીચે અને અબોવ એટલે કે ઉપર. તો જે ટેડી બિયરની પોઝિશન છે એ નીચે છે, તો અંડરવાળું જે સર્કલ છે એમાં આપણે ટીક માર્ક કરીશું, "Teddy bear is under the table." ત્યાર પછીનું છે, ટેડી બિયરની જે પોઝિશન છે એ બોક્સની ઉપર છે. તમને જે ઓપ્શન આપેલા છે, ટુ the left એટલે કે એની ડાબી બાજુએ, બિહાઇન્ડ એટલે કે પાછળની સાઈડ, ઓન એટલે કે ઉપર. તો જે ટેડી બિયરની જે પોઝિશન છે એ બોક્સની ઉપર છે, એટલે ઓનવાળા સર્કલની અંદર આપણે ટીક માર્ક કરવાનું છે કે "Teddy bear is on the box." ત્યાર પછીનું જે પોઝિશન છે ટેડી બિયરનું એ તમે ચિત્ર જોઈને આપણે આન્સર આપવાનો છે. ત્રણ ઓપ્શન આપેલા છે, બિલો એટલે કે નીચે, નેક્સ્ટ ટુ એટલે કે તરત નજીક અને ઇન ફ્રન્ટ ઓફ એટલે કે એની સામે. તો જે બોક્સ છે એની સામે છે, એટલે એમાં આપણે જે ઇન ફ્રન્ટ ઓફ વાળું ઓપ્શન છે એમાં ટીક માર્ક કરીશું, "Teddy bear is in front of the box." એના પછીનું છે, તમે જે ચિત્ર જોઈ શકો છો એ ચિત્રની અંદર જે ટેડી બિયરની પોઝિશન છે એ આપણે જોઈ લઈએ. ઓપ્શન આપેલા છે, બિટવીન એટલે કે બે વસ્તુ આપેલી હોય એની વચ્ચે હોય, અંડર એટલે કે નીચે અને ઇન એટલે કે અંદર. તો ટેડી બિયર છે બોક્સની અંદર છે, તો ઇન જે છે એ એની અંદર આપણે ટીક માર્ક કરીશું, "Teddy bear is in the box."
એના પછીનું જે ચિત્ર છે, એ ચિત્રની અંદર ટેડી બિયર જે છે એ કઈ જગ્યાએ છે? તો બિસાઇડ એટલે કે એની પાસે, અંડર એટલે કે નીચે અને ઇન એટલે કે અંદર. તો જે ટેડી બિયર છે એ બિસાઇડ the box છે, બરાબર? એટલે આપણે એની અંદર ટીક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી બી પાર્ટ છે, ફિલ ઇન the blanks, એટલે કે ખાલી જગ્યા પૂરવાની છે. તમને અત્યાર સુધી જે ઓપ્શન આપેલા તે બધા પ્રિપોઝિશન છે, બરાબર? કે જે જગ્યાનું સ્થાન દર્શાવે છે. ઓન એટલે કે ઉપર, ઇન એટલે કે અંદર, અંડર એટલે કે નીચે, બિહાઇન્ડ એટલે કે પાછળ અને બિટવીન એટલે કે બે વસ્તુની વચ્ચે. તમને જે ઓપ્શન આપેલા છે એ પ્રિપોઝિશનના છે. અને આની પહેલાં જો એ પાર્ટ આપણે શીખ્યા હતા, એની અંદર પણ બધા પ્રિપોઝિશન જ આપેલા છે. ટેડી બિયરની જે પોઝિશન છે, તો એના આધારે આપણે ટીક માર્ક કર્યું, બરાબર? તો એવી રીતે હવે ખાલી જગ્યા આપણે પૂરવાની છે. The boat is blank the river. જે બોટ છે, એટલે કે હોડી છે, એ નદીની અંદર છે, બરાબર? તો એની અંદર ઓપ્શન કયો આવશે? ઇન આવશે. એટલે આપણે ખાલી જગ્યાની અંદર ઇન આપણે ફિલઅપ કરીશું. સેકન્ડ નંબરની છે, Movie is plan blank Sunday. હવે આપણે જે સન્ડે છે, વાર આપેલા હોય ત્યારે આપણે હંમેશા ઓનનો ઉપયોગ કરવાનો છે, બરાબર? તો આની અંદર જે સાચો જે જવાબ છે એ આવશે ઓન. એના પછીનું છે, A farmer is sitting blank a tree in the hot sun. એટલે કે જે ખેડૂત છે એ ઝાડની કઈ જગ્યાએ બેઠો હોય છે ગરમીની અંદર? તો નીચે બેઠો હોય, ઝાડની નીચે માણસ બેઠા હોય, બરાબર? તો અહીંયા જે ફાર્મર છે, જે ખેડૂત છે, એ ઝાડની નીચે બેઠો છે, એટલે અંડર એટલે કે નીચે. એટલે સાચો જે આન્સર છે એટલે કે અંડર. એના પછીનું છે, Rima is sitting blank Neha and Sneha. અહીંયા બે વ્યક્તિ આપેલા છે, નેહા અને સ્નેહા, તો એ બંનેની વચ્ચે બેઠી છે. તો વચ્ચે માટે કયું આવશે પ્રિપોઝિશન? બિટવીન. તો સાચો આન્સર છે બિટવીન. એના પછીનું છે, Mahesh is standing blank tree. એટલે કે ઊભો રહ્યો છે, મહેશ ઊભો રહ્યો છે જે ઝાડ છે એની કઈ બાજુ છે? તો કે જે બાકી રહેલું જે ઓપ્શન છે બિહાઇન્ડ, એટલે કે એની પાછળ. તો એનો જવાબ આવશે બિહાઇન્ડ. તો આ પ્રમાણે તમારે એ અને બી પાર્ટ તમારે લખવાના રહેશે સુંદર અક્ષરે. ધન્યવાદ.